ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
એને માર નહોતો ખવાતો એટલે.
ઓહો, મારકૂટ કરતા?
હમ.
ઓહો હો, બરોબર.
દારૂ પી જાય એટલે વેમ બહુ કરે, મારે, અને ચોથા માળેથી મને ઘા કરીને નાખી દીધી હતી.
અરે અરે, ઓહો, એવું થઈ ગયું હતું?
હા, એટલે એનું કારણ કે શરીરમાં પછી શું રહીએ આપણા.
ઓહો હો, તો અત્યારે તમારે કોઈ અંગમાં પ્રોબ્લેમ કાંઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં હો, કોઈ વસ્તુનું નહીં.
તો પછી એમ ચોથા માળેથી તમે પડ્યા તો એમ તમને ઈજા કઈ રીતની થઈ હતી?
એટલે ઈજા.
બધા મિત્રોને નવા વર્ષની શુભકામના. આ વર્ષ બધા માટે સુખમય, શાંતિમય, આનંદમય નીવડે એવી શુભકામના સાથે આપણે આજે એક બેનનો ઓડિયો લઈને આવ્યા છીએ, જેમનું નામ છે રીનાબેન અનંતરાય ભટ્ટ. તેઓ બ્રાહ્મણ સમાજમાંથી આવે છે અને તેમના મેરેજ થઈ ગયા હતા. તેમની ઉંમર છે પિસ્તાલીસ વર્ષ અને બેનને એક દીકરો અને દીકરી પણ છે. દીકરી છે એ સાસરે વયા ગયા છે અને દીકરો છે એને એની સ્વેચ્છાએ મેરેજ કરી અને એના સાસરે પોતે ભાઈ રહે છે. તો બેન હાલ એકલા જ છે અને પોતે કામ પણ કરે છે, મકાન ભાડે છે, પાંચ હજાર રૂપિયો મકાનનું ભાડું ભરે છે. તો બેનની કમાણીમાં ટિફિન સેવા પોતે કરે છે. સવારમાં સવારે ઉઠી અને નવ વાગ્યા સુધી પોતે ટિફિન સેવા પૂરી પાડે છે અને પછીના સમયમાં નવ વાગ્યાથી પોતે પોતાની એક નોકરી છે જે કચરા પોતાનું કામ કરે છે અને પાછા પાંચ વાગે પોતે ફ્રી થાય છે અને આવી અને પાછી પોતાની ટિફિન સેવા ચાલુ કરી દે છે. તો મહેનતુ બેન છે, પણ પોતાને એમ થયું કે ભાઈ જીવનમાં એકલ પડવું થોડુંક છે તો પોતાને કોઈ એવું પાત્ર મળી જાય જે પોતાને સારી રીતે સાચવે, સારી રીતે રાખે, એ માટે બેને આપણી ચેનલમાં ઓડિયો મુકાયો છે. તો એને કોઈ ગામડાની પાબંદી નથી, કોઈ સિટીનું કે એવું કાંઈ નથી, કોઈ પણ ગામડું, કોઈ પણ સિટી એને ચાલે અને પોતે ગામડામાં રહેલા છે. પોતે હાલ તો રાજકોટ રહે છે અને સુરેન્દ્રનગર બાજુનું એનું ગામ છે અને હાલ તો પોતે રાજકોટમાં રહે છે અને પોતે એવું ઈચ્છે છે કે હું ગામડામાં રહેલી છું તો કોઈ પણ ગામડું હશે તો ચાલશે, કોઈ ખેતીવાડી હશે તો પણ ચાલશે. તો મિત્રો, આ ઓડિયો એટલો બધો શેર કરો કે કોઈ એવું પાત્ર હોય ત્યાં સુધી જો બેનનો ઓડિયો પહોંચી જાય તો કોઈને સારું પાત્ર બેનને પણ મળી જાય, એની વ્યક્તિને પણ મળે. તો એ માટે આ ઓડિયો શેર કરજો. અને બીજું ખાસ મિત્રો, ફોન કરવા માટેનો સમય નક્કી કરેલો છે કે સાડા બારથી બે વાગ્યા સુધી બેન પાસે ફોન હોય છે, કારણ કે પોતે જ્યાં નોકરી કરે છે ત્યાં ફોન રાખવાની મનાઈ છે, ફોન જમા કરાવવો પડે છે. તો જે બપોરે રિસેસનો સમય હોય છે ત્યારે એને ફોન મળે છે, તો ત્યારે પણ ફોન કરી શકો છો સાડા બારથી બે વાગ્યા સુધી. અને પછી સાંજે પાંચથી કોઈ પણ સમયે કરી શકે છે. જો એવું છે કે મને ટાઈમિંગ હોય અને હું ફ્રી હોઉં તો તમને કોન્ફરન્સ કરાવું, તો પાંચ વાગ્યાથી તમે ફોન કરી શકો છો. અને બીજું ખાસ મિત્રો, અવારનવાર કોઈ પણ સમયે માણસો ફોન કરતા હોય છે, ઘણી વખત ફોન ઉપડતા પણ નથી, કારણ કે અમે અમારા કામથી પણ હોય છે. પણ ઘણી વખત મિસકોલ આવે એટલે અમે ફોન પણ કરતા હોય છે. પણ ખાસ મિત્રો યાદ રાખજો કે વોટ્સએપની અંદર મેસેજ કરજો, બેનનું નામ લખજો, અથવા આપણે ઓડિયોનો આ નંબર પણ આપીએ છીએ, તો ઓડિયો નંબર ખાસ વાત કરવી, કારણ કે ઘણી વખત એવું છે કે અમારી પાસે પાંચસો સવા પાંચસો જેવા ઓડિયો મૂક્યા છે, તો તમે કયા ઓડિયો વિશે વાત કરતા હોય અમને ખ્યાલ નથી હોતો. તો ખાસ મિત્રો ઓડિયો નંબર કહેજો અને જે કાંઈ ઓડિયો મૂક્યો હોય એ તમારે સાંભળવો પૂરેપૂરો, કારણ કે તમે ઓડિયો સાંભળશો તો તમે એના વિશે વાત કરી શકશો. ઓલો તમને ખ્યાલ પણ ન હોય અને કોઈ પણ અલગ અલગ બહેનોના નામ આપતા હોય છે. ઘણી વખત બીજી ચેનલના ઓડિયા મૂકેલા હોય છે એની વાત પણ અમને કરતા હોય છે, પણ હકીકતે એવું નથી હોતું. જે ચેનલમાં ઓડિયો હોય એની પાસે જ એનો નંબર હોય, એના એની પાસે જ એનો કોન્ટેક્ટ નંબર હોય છે, એટલે અમને અવરા અવરા કોઈને કોન્ટેક્ટ કરાવી નથી શકતા. તો અમારી ચેનલનો ઓડિયો હોય તમારે ખાસ જોવું, અમારો નંબર ખાસ જોવો, ઓડિયો નંબર જુઓ, ખાસ નામ યાદ રાખવું અને પછી અમને વાત કરવી, તો અમે તમને કોન્ફરન્સ દ્વારા વાત પણ કરાવશું. તો હવે આપણે સાંભળીએ રીનાબેનનું આ કોલ રેકોર્ડિંગ અને ફરી વખત બધાને નવા વર્ષની શુભકામના અને આ વર્ષ તમારા માટે સારું નીવડે એવી ભગવાન રામચંદ્ર પાસે આપણે પ્રાર્થના કરીએ. તો હવે સાંભળીએ રીનાબેનનું આ કોલ રેકોર્ડિંગ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો હલો,
એ બોલો.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
હા બોલો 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 બેન બોલો.
બોલો હવે.
હા હા, શું નામ છે બેન તમારું?
હિનાબેન.
રીનાબેન કીધું કે હિનાબેન?
હિના હિના.
અચ્છા રીનાબેન.
હમ.
અચ્છા રીનાબેન, આખું નામ બોલો જી. રીનાબેન.
અનંતરાય ભટ્ટ.
અચ્છા અનંતરાય ભટ્ટ.
હમ.
અચ્છા, ક્યાં ગામથી બોલો છો બેન તમે?
રાજકોટ.
અચ્છા રાજકોટ. એટલે તમારું પ્રોપર રાજકોટ છે કે આજુબાજુના ગામના?
ના, અમારું ગામ લીંબડી.
અચ્છા અચ્છા, લીંબડીના છો, બરાબર છે.
હમ.
તો અહીંયા કેટલા વર્ષથી આવ્યો છો?
અહીંયા તો મારે, કારણ કે મારા મેરેજ થયા ને પછી મારા હસબન્ડને અહીંયા સર્વિસ હતી, એટલે મારા હસબન્ડ અહીં રહેતા, એટલે હું લગભગ પચીસેક વર્ષ તો સાચા જ.
હા હા હા, અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. પચીસ વર્ષથી અહીંયા આવી ગયા, મતલબ તમારા પિયરનું ગામ લીંબડી, બરાબર ને?
મારા પિયરનું નહીં, મારું સાસરું લીંબડી.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું. તમારું સાસરું લીંબડી, પણ પછી મેરેજ થયા પછી તમે
અને પિયર એની બાજુમાં જ બાજુમાં જ ચૂડા મારું પિયર.
ચૂડા.
હમ.
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું. તમારું પિયર ચૂડા અને બરોબર છે બરોબર છે, આખી વાત સમજી ગયો. તમે કયા સમાજમાંથી છો બેન?
બ્રાહ્મણ.
અચ્છા અચ્છા, બ્રાહ્મણ સમાજમાંથી છો.
હમ.
હા હા, બરાબર છે. એટલે તમારા જે મેરેજ થઈ ગયા હતા તો એમાં શું બેન બન્યું?
એમાં મારા ઘરનાને હે ને, જો હું સર જે હોય ને એ સર સાચું જ કહીશ, કારણ કે દારૂ બહુ પીતા હતા.
જી. ઓહો હો, એવું છે.
હા, એવું હતું એટલે મેં છૂટું લઈ લીધું હતું.
હા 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 હા.
છૂટું લઈ લીધું એને ઘણું થઈ ગયું.
અચ્છા અચ્છા અચ્છા, છૂટાછેડા લઈ લીધા.
એટલે અત્યારે નહીં, એને લગભગ પંદર સત્તર વર્ષ થઈ ગયા.
સમજાઈ ગયું સમજાઈ ગયું. આ વાતને સત્તર વર્ષ થઈ ગયા છે.
સત્તર અઢાર વર્ષ થઈ ગયા મારે, કારણ કે મારો બાબો રહ્યો ને એ મારે દોઢ જ વર્ષનો હતો.
અચ્છા. ઓહો હો હો, બરોબર છે બરોબર છે.
કારણ કે સાહેબ એને માર નહોતો ખવાતો એટલે.
ઓહો, મારકૂટ કરતા.
હમ.
ઓહો હો, બરોબર છે.
દારૂ પી જાય એટલે વેમ બહુ કરે, મારે, અને ચોથા માળેથી મને ઘા કરીને નાખી દીધી હતી.
અરે અરે, ઓહો, એવું થઈ ગયું હતું.
હા, એટલે એનું કારણ કે શરીરમાં પછી શું રહીએ આપણા.
ઓહો હો, તો અત્યારે તમારે કોઈ અંગમાં પ્રોબ્લેમ કાંઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં હો, કોઈ વસ્તુનું નહીં.
તો પછી એમ ચોથા માળેથી તમે પડ્યા તો એમ તમને ઈજા કઈ રીતની થઈ હતી?
એટલે ઈજામાં તો એવું હતું કે જો મને મણકાનું ઓપરેશન કરાવ્યું હતું
અરે રામ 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 રામ.
અને બે હાથમાં હળિયા, પણ કોઈ અત્યારે તકલીફ નહીં એમ, કામમાંય નહીં કે કોઈ વસ્તુમાં નહીં.
અચ્છા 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 અચ્છા, બરોબર છે. એટલે એ તમે પડી ગયા હતા ત્યારે આવી રીતે ઓપરેશન પણ કરાવેલા છે, પણ હાલ તમને કોઈ પ્રોબ્લેમ નથી.
હા, કરાવેલું હો. કોઈ વસ્તુ નહીં, નહીં ડાયાબિટીસ, નહીં બીપી, નહીં કોઈ વસ્તુ નહીં.
બરાબર છે બરાબર છે. અત્યારે તમારો દીકરો કેવડો છે?
મારો દીકરો અત્યારે લગભગ સોળ હતો, સોળ વર્ષ ગણો ને.
અચ્છા, સોળ વર્ષના ભાઈ છે. તો અત્યારે શું હાલ શું કરે છે ભાઈ?
ભાઈ અત્યારે નોખા રહીએ છે.
અચ્છા, એના મેરેજ થઈ ગયા છે?
હમ, એને એની રીતે કર્યું છે.
એટલે સોળ વર્ષમાં લગ્ન કરી લીધા ભાઈએ?
કરી દીધા ને.
ઓહો હો, એવું છે. તો આટલી નાની વયમાં આમ કે કોર્ટથી લગ્ન કર્યા, કઈ રીતે કર્યા?
હમ. ના ના ભાઈ.
અચ્છા અચ્છા, એની સ્વેચ્છા એની રીતે રહે છે.
હમ.
અચ્છા અચ્છા, હાલ તમે
એને સાસુ ભેગા.
અચ્છા અચ્છા, સમજી ગયો સમજી ગયો. એના સાસુ ભેગા રહે છે. તો પછી એના જે પત્ની મળ્યા એ કેવડી ઉંમરના છે?
ના ના.
અચ્છા, એ પણ નાના.
હમ.
ઓહો હો, બરોબર છે બરોબર છે. તો હાલ તમારું ગુજરાન કઈ રીતે ચાલે છે બેન?
હું કા ને સાહેબ
હમ હમ.
ટિફિન કરું,
એક જ મિનિટ, તમારો અવાજ કટ થાય. શું કહો છો તમે બેન?
એ નોકરી એ કરું પ્લસ ઘરે બે પાંચ ટિફિન છે મારે.
અચ્છા, ટિફિન બનાવો છો.
હમ.
વાહ બેન વાહ, તો બહુ સરસ કામ છે તમારું. અને નોકરી હાલ તમે કરો?
સવારે પાંચ ટિફિન, હા, નોકરી એ કરવાની, ચાર વાગ્યા સુધી નોકરી.
એમ. હમ હમ. બરાબર. એટલે સવારે તમે જાઓ તો સાંજના ચાર સુધી તમે નોકરી કરો છો
હા, નોકરી સવારે નવ વાગે જવાનું, નવ વાગે મારે ટિફિન રેડી હોય.
અને સવારે નવ વાગે જાઓ. હે, બરાબર છે. પછી તમે નોકરી કરો છો, તો એ જે નોકરી છે એ કઈ છે બેન? શું કામ કરો છો?
મારે કચરા પોતા સાહેબ.
અચ્છા અચ્છા, કચરા પોતા પણ કરો છો અને ઉપરાંત તમે સવારે પણ ટિફિન બનાવો છો અને બપોર પછી પણ ટિફિન બનાવો છો.
હા, સાહેબ હમ હમ.
બરાબર છે, બરાબર છે. પછી હાલ તમે રાજકોટમાં રહ્યો છો તો તમારે મકાન ઘરના છે કે ભાડાથી રહ્યો છો?
નહીં, ભાડાનું હો.
અચ્છા અચ્છા, તો કેટલું ભાડું કેટલું છે બેન તમારે?
પાંચ હજાર.
પાંચ હજાર ભાડું છે. પછી હાલ તમે નોકરી કરો છો એમાં કેટલીક આવક થાય તમારે?
નોકરી કરું ને તો જો મારે નોકરીમાં આઠ પગાર આઠ હજાર બસો.
આઠ હજાર બસો પગાર થાય. અને પછી આ જે ટિફિન છે એમાં કેટલો પગાર થાય બેન તમારે?
એને મારે ચાર હજાર એક.
અચ્છા અચ્છા અચ્છા,
એ ગુજરાન મારું હાલી જાય.
હા, બરોબર છે, બરોબર છે. પછી તમારા જે હસબન્ડ જે ખરાબ લતે ચડી ગયા હતા, તો પછી તમારા સાસુ સસરાને કોઈને તમે વાત ન કરી કે ભાઈ આવી રીતે મને હેરાન કરે છે,
એટલે બધાયને ખબર જ હતી સર.
તો એને કાંઈ નો તમે સપોર્ટ કર્યો?
ના ના, એ કાંઈ નહીં નહીં સપોર્ટમાં કાંઈ નહીં, ભાગે નથી દીધો કોઈ.
ઓહો, ભાગ પણ નથી આપ્યો.
નહીં.
બરાબર છે. તો તમે જે મેરેજ કર્યા હતા તો એ તમારા જ સમાજના હતા, કોઈ બીજા સમાજના હતા?
અમે અમારા જો મણિયારા મહેતા જ.
અચ્છા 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 અચ્છા, બરોબર છે. અને કાયદેસર રીતે લગ્ન જ કર્યા હતા ને કે ઓમ પ્રેમ?
લગ્ન લગ્ન
અચ્છા અચ્છા, લગ્ન કર્યા તો પણ કેમ ભાગ ન આપ્યો એ લોકોએ?
નો આપ્યો, કારણ કે મારા સસરા નહોતા, મારા સાસુ નવા હતા.
અચ્છા અચ્છા, સમજાઈ ગયો. તમારા સસરા હતા એ હતા નહીં અને તમારા સાસુમાં હતા એ નવા હતા.
હમ નવા હતા. એને અમે પોતે ત્રણ ભાઈઓ હતા અને એને નવીના બે હતા.
હમ. અચ્છા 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 અચ્છા, હા, બરોબર છે, બરોબર છે. એટલે એટલો ભેદભાવ કર્યો એ લોકોએ.
હમ કાંઈ વાંધો નહીં, આ ન મળે કાંઈ નહીં, આપણા કિસ્મતમાં હશે તો માતાજી દઈ દેશે.
જી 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 જી, બરાબર છે, બરાબર છે,
અને મને એને સર મગજમારી ન ગમે,
બરાબર છે બેન, આવું જ જીવન હોવું જોઈએ. બરાબર છે, સમજાઈ ગયું.
કારણ કે હું જે મારા લતામાં રહું ને એ લતાની અંદર મને કોઈ એમ ન કહે કે આ બેન કોઈ દી બાઈ જાવ હોય.
વાહ ભાઈ વાહ, સરસ. એક કામથી કામ, જેને મતલબ કે કારણ કે નોકરીથી તમે ફ્રી થાવ એટલે તમારે ટિફિન સેવા હોય.
બસ ઘર ને મારી ડેલી બંધ. હમ
હા, ટિફિન સેવા હોય, પછી તમે ફ્રી થાવ જ નહીં એટલે તમારી પાસે કોઈ સમય જ નથી કોઈ પાસે કોઈ પાસે વાત કરવાનો.
બસ નહીં નહીં નહીં, આપણે ભલા જો નવરા હોય તો ટીવી જોવાનું.
બરાબર છે, બરાબર છે. કામથી કામ જ તમારું જીવન છે. બરાબર છે. બીજું, હવે તમે એક બ્રાહ્મણ સમાજમાંથી છો તો પછી તમારે કોઈ બીજા સમાજ હોય તો હાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
ના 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 ના, હાલે હાલે.
અચ્છા, કોઈ બી સમાજ તમારે ચાલે.
હમ હમ એટલે હલકી જ્ઞાતિ નહીં એમ.
બરાબર છે. હાલ તમારી બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે તમારે તમારા લેવલની સમાજની જો તમારે માંગ છે તો તમારી ઉંમર કેટલી છે બેન?
હમ મારે પિસ્તાલીસ. હા,
અચ્છા, પિસ્તાલીસ વર્ષના છો. તો બીજી વસ્તુ એ કહેવા માંગુ છું કે તમારી પિસ્તાલીસ વર્ષની ઉંમર છે તો તમારે સામે કોઈ ઉંમર મોટી હોય તો ચાલે કે તમારે તમારા
ચાલે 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 સર,
ક્યાં સુધીની ઉંમર મોટી હોય તો ચાલે?
હાલે પચાસ, હા, પંચાવન, સાઠ.
અચ્છા, પંચાવન સાઠ સુધી તમારે ચાલે.
બરાબર છે. પછી તમારે, તમે હાલ રાજકોટમાં રહ્યો છો તો તમારે કોઈ રાજકોટથી કેટલું દૂર હોય તો તમારે ગામ ચાલે કે સિટી ચાલે?
ના ના એવું નહીં સર, હું પોતે ગામડાની જ છું.
એમ. હમ.
હમ ચુડા તમે નામ સાંભળ્યું હોય છે.
હા, ચૂડા સાંભળ્યું બેન, સાંભળ્યું છે.
હા, તો પછી ગામડું જ હતું ને.
હા હા હા, બરોબર છે. તમારે કોઈ પણ ગામ હોય તો ચાલે, કોઈ પણ સમાજ હોય તો ચાલે. બીજું તમારે કાંઈ એવું ખરું કે ભાઈ ખેતીવાડી કરતા હોય એવા વ્યક્તિ ચાલે કે કોઈ ધંધો બિઝનેસ કરતા હોય?
હમ હાલે હાલે હાલે, ના ના હાલે, ખેતીવાડી હાલે.
બરાબર છે. એટલે કોઈ ખેતીવાડી કરતા હોય, બરાબર છે.
હમ
ટૂંકમાં કોઈ સારા વ્યક્તિ જોઈએ કે તમને સાચવી શકે. બરાબર છે બેન, એ રીતનું તમારે પાત્ર જોઈએ છે.
હમ હમ
બરાબર છે.
હમ
કોઈ વાંધો નહીં બેન, તમારો ફોટો મને ખાસ મોકલજો. ફોટો હું કોઈને આપીશ નહીં, મારી પાસે જ રાખીશ.
હમ હમ હમ
તો એક ફોટો તમારો મોકલી આપજો અને તમારો નંબર પણ આપણે જાહેર નહીં કરીએ.
હમ
બરાબર છે. પછી તમારા પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે ને તમારે પણ એક બાબો છે, તો સામે જે પાત્ર હોય એને કોઈ દીકરો દીકરી કે એવું કોઈ સંતાનો હોય?
હમ હમ જો મારે બાબો નહીં, બેબી પણ છે સર, મારી વાત સાંભળો, બેબી એ છે હો.
અચ્છા, દીકરી બેન પણ છે. જી જી જી, એવું છે, કાંઈ વાંધો નહીં.
હા, એ એના મેરેજ થઈ ગયા છે.
અચ્છા અચ્છા અચ્છા, દીકરી છે અને દીકરો છે, બરાબર છે. અને દીકરી બેન છે પણ સાસરે વયા ગયા છે.
હમ
ઈ ઈ તમારા જ સમાજમાં છે કે બીજા કોઈ સમાજમાં છે?
હા, એ મોટા છે. ના, એ આયર સમાજમાં છે,
અચ્છા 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 અચ્છા, બરાબર છે. એટલે મતલબ કે બીજા સમાજમાં ને?
આહિર સમાજમાં છે. ખોટું મારે હું નહીં બોલું. હા.
ના ના ના, કોઈ કોઈ વાંધો નહીં બેન, કોઈ વાંધો નહીં. એ તો આ જે કાંઈ છે એ સત્ય જ વાત છે. એટલે તમારે દીકરી બેન છે અને દીકરી બેન સાસરે છે અને હાલ તમારો દીકરો છે એને એની રીતે સ્વેચ્છાએ મેરેજ કરી લીધા છે અને તમે હાલ એકલા રહ્યો છો, તો સામે કોઈ પાત્ર હોય એને દીકરો દીકરી કે એવો કાંઈ સંતાનો હોય તો ચાલે ખરું બેન?
હમ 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 ચાલે ચાલે ચાલે, કારણ કે આપણે થોડુંક એમ કે બોલચાલ રહીએ ને ઘરમાં.
બરાબર છે. એને કોઈ દીકરો દીકરી? જી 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 જી, બરાબર છે, બરાબર છે. એટલે તમને કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે હાલ તમારે સંતાનો છે પણ હાજરમાં નથી, એટલે તમને કોઈ પ્રોબ્લેમ નથી કે તમને સામે સામે કોઈ સંતાન હોય તો તમને ચાલે. બરાબર.
અને ના મારા સંતાને કોઈ વિરોધય ન કરે,
હા હા હા, બરોબર છે, બરોબર છે. કારણ કે એ તમારા સંતાનોને ખબર છે કે ભાઈ તમે હાલ કેટલું દુઃખ ભોગવ્યું છે, તો એને ખ્યાલ છે, એટલે તમારા માટે એને કોઈ
બધી ખબર જ છે, એટલે કાંઈ નહીં નહીં કોઈ નો પ્રોબ્લેમ.
બરાબર છે, બરાબર છે. એટલે તમને કોઈ જાતનો એને કાંઈ પ્રોબ્લેમ નથી તમારા સંતાનોને પણ. એટલે કોઈ એવું સારું પાત્ર હોય તમને તો તમને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ
બરાબર છે. અને હાલ તમે બેન તમે ભણેલ ગણેલ કેટલું છો?
હમ હમ અગિયાર પાંચ.
ઓહો, અગિયાર ભણ્યા છો. <laughs> બરાબર છે, બરાબર છે.
હમ
બહુ સરસ બેન, બહુ સરસ. કોઈ વાંધો નહીં.
એમાં એવું છે, માવતરના ઘરે બહુ બહુ જાવો જલાલી હતી સાહેબ,
હે હે હા હા હા, બરાબર.
કારણ કે અમે ચાર બેનું જ હતી, ભાઈ નથી,
અચ્છા અચ્છા, ચાર બેનો જ હતા, હા, ભાઈ નથી.
એટલે તો મમ્મી પપ્પાય નથી.
અચ્છા અચ્છા, મમ્મી પપ્પા પણ નથી. પછી તમારી સાથે જે નામ જોડ્યું છે આ અનંતરાય, ઈ ઈ કેનું નામ છે?
નથી.
મારા પપ્પાનું.
અચ્છા, પપ્પાનું નામ છે. તો તમે જે છૂટાછેડા લઈ લીધા તો કાયદેસર કોર્ટથી જ કરેલા છે, એ રીતે કરેલ છે છૂટાછેડા?
હમ.
કઈ રીતે કરેલો છે?
એ તો સર કેટલા વર્ષો થઈ ગયા, એટલે એ ઈ આપણે અહીંયા રાજકોટ ના પેલા ત્યારે ચંદ્રકાંતભાઈ કરીને વકીલ હતા, એની આગળ અમે છૂટું કર્યું હતું.
જી જી જી. એટલે તમારી પાસે આના કાગળિયા બધું હશે ને આના?
ના, અત્યારે સર મારી આગળ કાંઈ નથી.
અચ્છા, એવું છે. તો માનો કે તમે મેરેજ કરો અને પછી કદાચ ભગવાન ન કરે ને એ પાછા આવીને તમારી ઉપર હક જમાવે તો કેમ થાય બેન?
હા. હમ. પણ એમાં એવું છે, એ છે ને, તમે એમ કહો ને કે આમ ન બોલાય, આપણે ગમે એમ તો સાત એની ચાર ફેરા ફર્યા, કોઈ હવે જિંદગીને લાયક જ નથી.
બરાબર. હે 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 બરોબર છે, બરોબર છે.
ઊભા નથી થઈ શકે એમ, આવી નથી શકે એમ, કોઈ વસ્તુનો પતો હતો છે.
ઓહો, બરોબર છે. અચ્છા, એનો પતો પણ નથી. બરાબર છે, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કાંઈ પ્રોબ્લેમ તમને એવું લાગે છે કે એવો પ્રોબ્લેમ આવશે નહીં?
કારણ કે આટલા વર્ષમાં આવડો મોટો બાબો થઈ ગયો, મારી છોકરીના મેરેજ થઈ ગયા, તોય કંઈ ખબર નથી એને.
હમ, બરાબર છે, બરાબર છે. ના ના, એ તો કોઈ વાંધો નહીં, કારણ કે આમાં સાચી વાત છે, સાચી વાત છે.
અને હવે બહુ એની જિંદગી નથી બહુ એમ.
કારણ કે વ્યસનથી શરીર પતી ગયું હોય. બરાબર છે તમારી વાત. એટલે કહેવાનું એ છે કે કોઈ વાંધો નહીં, કારણ કે એમાં શું છે, અમુક જી સરકારી નિયમ પણ એવા છે કે અમુક સમય પતિ પોતાની પત્નીનો ત્યાગ કરીને વયા જાય પછી પત્ની એની સ્વેચ્છાએ મેરેજ કરી શકે છે.
હમ હમ કારણ કે બધું ખ હમ હમ
આવા કાયદાઓ પણ છે, એટલે એ હિસાબે કોઈ પ્રોબ્લેમ આવે નહીં.
કરી શકે છે, હા.
હા હા, બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને સારામાં સારું પાત્ર મળી જશે. અને બીજું, ફોન કરવા માટે ઘણી વખત શું છે બેન, આપણે ઓડિયો મૂકશું એટલે ઘણા બધા ફોન પણ આવશે, તો તમને ફોન કરવા માટે, મતલબ કે હું ફોન કરું તો તમને વાત કરવા માટે કયો સમય અનુકૂળતા રહે? કારણ કે તમે સવારે પણ વ્યસ્ત હોવ છો, ટિફિન બનાવો છો, ઉપરાંત તમે જોબ પણ કરો છો અને પાછા સાંજે પણ ટિફિન બનાવો છો, તો તમારા માટે કયો સમય અનુકૂળ રહે કે એ સમયે જ હું તમને ફોન કરું એટલે તમને ડિસ્ટર્બ ન થાય?
એમાં એવું થાય કે સર છે ને,
જી
એમાં એવું છે કે જ્યારે હું સર્વિસ ઉપર જાઉં ને ત્યારે અમારો મોબાઈલ જમા થઈ જાય.
જી, બરાબર છે.
એ પછી મારે બપોરે બે વાગે ને સાડા બારથી બે વાગ્યા સુધી મારી પાસે હોય,
જી, બરાબર છે. સાડા બારથી બે
એ સાંજે પાંચ વાગ્યા પછી મારી પાસે જ હોય.
એટલે સમજાઈ ગયું. એટલે તમને જે સમય વાત કરવા માટે અનુકૂળતા રહે ને એ સમયે જ બધાય ફોન કરે, કારણ કે એમાં શું છે બેન, અવારનવાર ફોન તો મારે ચાલુ થઈ જાય, પણ તમે કોઈ સમય નક્કી કરો કે આ સમયે મને ફોન કરવો, તો એ સમયે મને ફોન આવે તો હું તમને કોન્ફરન્સમાં વાત કરાવું, તમે એકાબીજાને અનુકૂળ આવે તો આપણે આગળ વધવાનું છે.
હમ હમ
બરાબર છે, એ રીતનું હોય છે. એટલે સાડા બારથી બેમાં ફોન કરી શકે અને સાંજે
કાંઈ વાંધો નહીં. એટલે સાડા બારથી ગમે ત્યારે.
હા, સાડા બારથી બે.
અને સાંજે પાંચ વાગ્યા પછી.
અચ્છા, સાંજે પાંચ વાગ્યા પછી તમને કરે એટલે શું છે કે એ દરમિયાન આપણે વાત થઈ જાય.
હા હા
બરાબર છે બેન? ભલે ભલે, કોઈ વાંધો નહીં બેન.
હા, પછી તો મારી પાસે જ હોય.
આપ જી જી, પછી તમારી પાસે જ ફોન હોય છે. ભલે ભલે, કોઈ વાંધો નહીં બેન, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને સારામાં સારું પાત્ર મળે.
હા, તમે કયા ગામના સર?
હું બેન રાજકોટનો જ છું, રાજકોટનો જ છું.
હમ કઈ જગ્યાએ સર?
હા હા, હું રાજકોટનો છું. રાજકોટ મારે મવડી વિસ્તાર આવે બેન.
હમ
હા હા હા
ઓહો.
હા બેન,
હમ
ભલે બેન, ભલે, કોઈ વાંધો નહીં.
અને દક્ષાબેન?
આપણે તમારો દક્ષાબેન પણ રાજકોટના જ છે બેન.
એ તો રાજકોટના જ છે, પણ એ જુનાગઢ હતા ને કંઈક હમણાં.
હા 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 હા, એ જુનાગઢ ગયા હતા ને. એમાં શું છે, આપણે ઘણા બધા એમને કોણ ફોન પણ કરેલા છે અને ઘણા બધા કોન્ફરન્સમાં વાતો પણ કરાવી છે, એટલે ઘણા પાત્ર બેનને યોગ્ય પણ લાગે છે, એટલે એની વાટાઘાટો ચાલુ છે.
હમ હમ
પછી એમાંથી કોઈ ડિસિઝન લઈ અને પછી નક્કી થશે. હા હા હા, ભલે બેન, કોઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
તમારો મને ફોટો મોકલી આપજો. આ તમારો વોટ્સએપ નંબર છે ને બેન? હલો, તમે વોટ્સએપ વાપરો છો ને?
હા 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 વાપરું.
કાંઈ વાંધો નહીં, તમારો મને ફોટો મોકલી આપજો. હા, તો મને ફોટો તમારો મોકલી આપજો બેન.
હા હા, વાંધો નહીં સર.
ભલે બેન, ભલે હો, કોઈ વાંધો નહીં બેન, આપણે ઓડિયો મૂકશું તમારો. હા, ભલે ભલે, હા
એ હા.
હા બેન. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.